ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં એકવાર પુનઃ આપ સૌનું સ્વાગત કરું છું. અને ઘણા લોકોના એવો મેસેજ હતો, ખાસ કરીને પિતૃદોષના વિષયમાં, અને pitrudosh shu હોય છે કે એ એક કાલ્પનિક અથવા કાલ્પનિક વિષય છે કે ખરેખર એવું હોય છે, ખબર કેવી રીતે પડે, એના લક્ષણ શું છે અને જન્મકુંડલીમાં પિતૃદોષ છે કેવી રીતે ખબર પડે. તો આજે થોડું સંક્ષિપ્ત વિષયમાં આ સત્સંગ આપણે કરીશું. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરજો. ને હા, કદાચ આમાંથી શું તમને કોઈ એવો વિષય કે કોઈ પોઈન્ટ લાગુ પડે છે કે તમારા ઘરમાં શું આવું પિતૃદોષને લઈને કોઈ સમસ્યા છે અથવા તમારી કુંડલીમાં, જરૂરથી જો હોય તો આપ ચાહો તો કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. ચાલો સત્સંગ શરૂ કરીએ. સર્વપ્રથમ તો પિતૃદોષ એક એવો વિષય છે કે જેનાથી કોઈ અપરિચિત નથી અને આપણા શાસ્ત્રોમાં પણ છે. રામાયણ હોય, મહાભારત હોય, આપણા વ્રતોના ગ્રંથો હોય, પછી વિષ્ણુ પુરાણ છે, સ્કંદ પુરાણ છે, શિવ પુરાણ છે, વાયુ પુરાણમાં આ બધી જગ્યાએ આના પ્રમાણ મળશે. આપણે ક્યાંય શોધવા જવાની જરૂર નથી. ઇવન વિષ્ણુ સહસ્ત્ર પાઠમાં પણ તમને આનો ઉલ્લેખ મળશે, માર્કંડેય પુરાણમાં તમને આનો ઉલ્લેખ મળશે, બધા ઘણા બધા ગ્રંથો છે. હવે બીજી વાત કે પિતૃદોષ સૌથી પહેલા શરૂઆત ક્યાંથી થાય છે? તો એક તો જ્યારે કોઈનું અકાળે મૃત્યુ થયું હોય, એક્સિડન્ટલી ડેથ થયું હોય, અને એક્સિડન્ટલી એટલે એવું નથી કે કોઈ વાહનથી ટક્કર મારીને, પણ અકાળે મૃત્યુ એટલે કોઈ આત્મહત્યા કરી હોય, બહુ નાની વયમાં કોઈનું મૃત્યુ થયું હોય અને કુંવારા હોય અને કોઈનું મૃત્યુ થયું હોય, પછી આકસ્મિક એટલે એક્સિડન્ટથી કોઈનું મૃત્યુ થયું હોય, કોઈ અસ્ત્ર શસ્ત્રથી મૃત્યુ થયું હોય, એકદમ સ્વસ્થ હોય અને અચાનક મૃત્યુ થયું હોય, આ રીતે જો મૃત્યુ થાય તો ત્યાંથી આ બધી શરૂઆત થાય છે, જો એમની પાછળ પ્રોપર ઉત્તર ક્રિયા કરવામાં ન આવે તો. એક આ. હવે એના પછીનો બીજો પાર્ટ એવો છે કે કોઈ મનુષ્ય સરસ રીતે મૃત્યુ પામ્યું છે અને ઘણા લોકો એવું કહેતા હોય કે મારા બા કે બાપુજી કે જે કોઈ હતા એમણે એવું કહ્યું હતું જીવતા જીવ કે મારી પાછળ કશું કરશો નહીં, ગરીબોને ખવડાવજો. તો હવે એ જ્યારે જીવતા હતા ને ત્યારે મનુષ્ય રૂપે એમના વિચારો હતા, પણ જ્યારે મૃત્યુ કોઈ માણસ પામે ને પછી એને ભગવાન સાથે જવાનું હોય છે અને એની પાછળ જો એ ક્રિયા કરવામાં ના આવે ને પ્રોપર શાસ્ત્ર પ્રમાણે, તો એમણે જીવતા જીવ જે શબ્દ કીધા ને એનું મૂલ્ય નથી, પણ મૃત્યુ પછી જે શાસ્ત્રમાં રામચંદ્ર ભગવાનજીએ પણ જો એમના પિતાજી માટે શ્રાદ્ધ ને બધું કર્યું છે, આપણા ગ્રંથોમાં મેં તમને પ્રમાણ આપ્યા છે માર્કંડેય મુનિથી આદિના, હવે એમણે જો કર્યું છે તો પછી આપણે તો મનુષ્ય છે. એટલે અમુક વખતે ભાવુક થઈને આપણે એવું કહીએ કે મારા બા કે બાપુજીએ કીધું મારી પાછળ કંઈ કરશો નહીં, એવું ન હોય, જે કરવું પડે એ કરવું પડે. અને સારી રીતે મૃત્યુ થવા છતાં કે થયા પછી પણ જો કોઈ પણ મનુષ્ય સરખી ક્રિયા ન કરે ત્યારથી આ પિતૃદોષની શરૂઆત થાય છે. હવે ઘણા વિષય જે મારી પાસે કુંડલી સાથે આવતા હોય છે કે ઘણીવાર એવું હોય કે આપણે જે અત્યારે પેઢીઓ છે, હવે એમની પાછલી 3, 4, 5, 6, 7 પેઢીમાં કોઈક આકસ્મિક મૃત્યુ થયા હોય તો ક્યારેક બધાને ખબર નથી હોતી. બીજા નંબરમાં ક્યારેક એવું હોય છે કે આજથી 50-100 વર્ષ પહેલાં એક કાળ એવો હતો કે આજે આપણે કોઈનું, આપણા કોઈ પૂર્વજોએ કોઈની સાથે ખોટું કર્યું હોય, કોઈનો શ્રાપ લાગ્યો હોય તો એ પણ આખી પેઢીની પેઢી બધા ભોગવતા હોય છે. આ બધા પિતૃદોષના એક લક્ષણ કે શરૂઆતી વસ્તુ છે ને એના સિવાય ઘણું છે. હવે આને આપણે ઓળખવું કે કેવી રીતે આપણે પામવું અથવા આપણને ખબર કેવી રીતે પડશે, તો મોટા ભાગે જેની જન્મકુંડલીમાં ડિગ્રી વાઇઝ સાવ નજીક, ડિગ્રી ખાસ ઇમ્પોર્ટન્ટ હોય છે. રાહુ ચંદ્રનો ગ્રહણ દોષ હોય, પછી ચંદ્ર કેતુનો ગ્રહણ દોષ હોય, શનિ કેતુ શનિ રાહુનો શ્રાપિત દોષ હોય, સૂર્ય મંગળનો અંગારક યોગ હોય, સૂર્ય શનિનો જ્વાલામુખી યોગ હોય, ખાલી ચંદ્ર એકલો હોય જેને કેમદ્રુમ દોષ કહેવામાં આવે છે એ હોય, શનિ ચંદ્રની યુતિ હોય જેને વિષ દોષ કે વિષ યોગ કહેવામાં આવે છે, ગુરુ રાહુ ગુરુ કેતુનો ચાંડાળ યોગ હોય. જ્યારે આવી યુતિઓ બને ત્યારે સમજી લેવું કે આપણા પરિવારમાં આ બધી વસ્તુ છે. કુંડલીના માધ્યમથી આ તમે જાણી શકો છો. એના પછી એ ના હોય તો આપણને ખબર કેવી રીતે પડે? તો સૌથી પહેલા જ્યારે તમે ઘરની બહાર રહો ત્યારે તમે બહુ પોઝિટિવ ફીલ કરો, તમને બહુ સારું લાગે, પણ જેવા તમે ઘરના વાતાવરણમાં એન્ટર થયા તમારું માઇન્ડ એકદમ નેગેટિવ બની જાય, તમને ખોટા વિચાર આવે ને કલહ અને એક ભારે ભારે બધું આપણા મન ઉપર રહેતું હોય એવું લાગે, સમજી જાઓ કે તકલીફ છે, ચાહે એ જમીન ઉપર ચાહે તમારા પરિવારમાં પિતૃદોષના માધ્યમથી. બીજા નંબરમાં બધું સરસ હોવા છતાં પણ ઘરમાં શાંતિ નથી, ક્લેશ છે, કલહ છે, કકડાટ છે, તો પિતૃદોષ છે. તમે પૈસા સારા કમાવ છો પણ ટકતા નથી, તમે 100 કમાવ ને 200નો રસ્તો થાય, સમજી લો કે પિતૃદોષ અવશ્ય છે. ત્રીજા નંબરમાં સંતાન ન થાય, ખાસ કરીને રિપોર્ટ્સ નોર્મલ આવે, મેડિકલ પછી જે કંઈ પણ શારીરિક કોઈ સમસ્યા ના હોય છતાંય સંતાનો ના થાય, સમજી લો પિતૃદોષ છે. કોઈ એક જગ્યાએ મનુષ્ય સ્થિર ના રહે, નોકરી ધંધો રોજગાર જે કાંઈ પણ કરતા હોય એમાં કોઈ એક જગ્યાએ સ્થિર ના રહી શકતા હોય ત્યારે સમજી લો પિતૃદોષ છે. બધાના માટે બધું સારું કરવા છતાં પણ તમને જશના માથે ફક્ત જુતિયા જ મળે અને જુતિયાને છોડો તમને જશ જ ના મળે ક્યારે, ત્યારે સમજી લો કે કુંડલીમાં પિતૃદોષ અવશ્ય છે, છે અને છે. કુંડલીમાં સૂર્ય અને ચંદ્રના કારણે આત્મા નબળી હોય, મન નબળું હોય, અસ્થિર રહેતું હોય, ડિસિઝન પાવર ના હોય, ત્યારે સમજી લો કે પિતૃદોષ છે.
કોઈ પણ સારા કર્મ કરવા જાઓ તો વગર આમંત્રણે વિઘ્નો જ આવ્યા કરે, ત્યારે સમજી લો પિતૃદોષ છે. તમે જેટલું સારું કરવા જાઓ એટલું વધારે ખરાબ થાય, એટલું સમજી લો પિતૃદોષ. અને ખાસ કરીને એક ઉદાહરણ ખાસ આપીશ કે આપણે 100 વાર પ્રયત્ન કરીએ ત્યારે પરાણે આપણું કામ થાય ને એ કેટલા ધક્કા ફેરા અને કેટલા વિઘ્નો આવ્યા પછી, અને કોઈ આપણા જ સાથે આપણા રિલેટિવ્સ હોય કે આપણા મિત્ર હોય જે એક જ વારમાં એકદમ સરળતાથી પોતાનું કામ કરાવી લે તો એનું એક કામમાં પતે ને આપણે 100 કામ કરીએ, અર્થાત 100 વાર ધક્કા ખાઈએ ત્યારે આપણું પરાણે કામ પતે ને એમાંય કેટલા પ્રોબ્લેમ થાય ત્યારે સમજી લો પિતૃદોષ છે. કોઈ સારી જગ્યાએ યાત્રાઓ કરવા જાઓ અને વિઘ્ન આવે, સમજી લો પિતૃદોષ છે. કહેવાનું તાત્પર્ય છે કે આવું બધું થાય. હવે બીજા નંબરમાં આનું નિવારણ શું? તો સૌથી પહેલું એટલું ખાસ યાદ રાખજો, ઓલરેડી જો પિતૃદોષથી માણસો પીડાતા હોય કે કોઈ પીડાતું હોય, સૌથી પહેલાં એ મનુષ્યએ પોતાના કર્મ સુધારવા જોઈએ. કારણ કે જેટલા વધારે અજાણતાથી અપ્રામાણિકતા, અનીતિને આ તે બધું રાખશો, એ એવો ભયંકર પિતૃદોષ શ્રાપ પરિવર્તિત કરશે કે આવનારી પેઢીઓની પેઢીઓ ખતમ થઈ જશે. એટલે સૌથી પહેલાં તો એ કરો. બીજા નંબરમાં ધર્મ વિરુદ્ધ કોઈ આચરણ બને ત્યાં સુધી નહીં કરવાનું, બિલકુલ નહીં કરવાનું. ઘરમાં અવશ્ય કર્પૂર પ્રજ્વલિત કરો સવારે કે સાંજે. ઘરમાં અવશ્ય એક દિવસ એવો રાખો કે બધા જ બેસીને સત્સંગ કરો, ભગવાનની ધૂન કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાયની ધૂન કરો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. પછી જેટલું બને એટલે પીપળાના મૂળમાં જળ ચડાવો, તુલસીજીના વૃક્ષમાં કે છોડમાં જળ ચડાવો અને જેટલા પવિત્ર વૃક્ષો છે એની પૂર્ણ રૂપે સેવા કરો. પછી ગૌ માતાની સેવા કરો. ગૌ માતાનું જેટલું બને એટલું લાલન પાલન પોષણ આદિ કરો અને ગૌ માતાની ખૂબ સેવા કરો. પછી એ જ રીતે જો પવિત્ર સ્થળ ઉપર આપણે ગયા હોય તો ક્યારેય પવિત્ર સ્થળે કોઈ જ ખોટા કામ નહીં કરવાના અને બને ત્યાં સુધી શ્રાદ્ધ છે, તર્પણ આદિ જે છે એ આપણે કરવું. પૂનમને અમાસ હોય ત્યારે અવશ્ય પૂનમ અમાસે શારીરિક સંભોગ ક્યારેય ના કરવો. ખાસ કરીને જેને ઓલરેડી પિતૃદોષ છે એમણે તો ક્યારેય ના કરવો, નહીં તો એ બહુ જ ભયાનક એનું પરિણામ આપી શકે છે. હવે પિતૃદોષના ઉપાયથી શું કરવું શાસ્ત્ર પ્રમાણે? પહેલું છે પંચબલી, જેમાં નાગબલી, નારાયણ બલી, ભૂત બલી, પ્રેત બલી ને કાક બલી આવે છે, જે 2.5થી 3 દિવસ થાય. એના પછી બીજો ઉપાય છે ખાલી નારાયણ બલી એકલી. એના પછી ઉપાય છે કે નિત્ય જે તર્પણ હોય, જ્યારે સારી તિથિ હોય, પૂનમ છે, અમાસ છે કે શ્રાદ્ધ પક્ષ આદિ હોય, સંક્રાંતિ હોય, ત્યારે પિતૃઓ માટે તર્પણ કરાવતા રહો. તર્પણમાં બહુ ઝાઝો સમય નહીં, કલાક જેવું થતું હોય છે, તો એ બહુ એક સરસ છે. એના સિવાય જે રીતે મેં કીધું કે ભગવદ્ ગીતાનો પાઠ કરો, ભાગવત મહાપુરાણનો પાઠ કરો જો શક્ય હોય તો, અથવા શ્રવણ કરો. ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરો. શ્રી વિષ્ણુ સહસ્ત્ર ઔષધિ સ્વરૂપે કામ કરશે, એનો પાઠ કરો. અને એનાથી પણ ઉપર હું વાત કરું, જે મારી હિન્દી ચેનલ ઉપર જોડાયેલા છે એમને ખબર છે કે હજારો લાખોનો અનુભવ છે, જે માર્કંડેય પુરાણમાં રુચિ મુનિકૃત જે પિતૃસ્તોત્ર છે અર્ચિતા નામ મૂર્તા નામ, એ બહુ જ શક્તિશાળી ફળ આપશે. સવાર સાંજ ખાલી એનો એક એક પાઠ કરો, બીજું કંઈ કરવાની જરૂર નથી. દર શનિવારે શક્ય હોય તો પીપળાના ઝાડની નીચે સરસવના તેલનો દીવો કરવો. જ્યારે પણ સમય મળે ત્યારે શિવાલયમાં કે તુલસીજીની આગળ કે પીપળાની આગળ બેસી અને પોતાના ઈષ્ટ દેવતાનો મંત્ર જાપ કરો અથવા વિષ્ણુ સહસ્ત્ર કરો. સવારે સૂર્ય ઉદય સમયે ભગવાન સૂર્યને અર્ઘ્ય અવશ્ય આપો. આદિત્ય હૃદય સ્તોત્રના 3 પાઠ કરો, એનાથી પણ પિતૃદોષ સમાપ્ત થવાની એકદમ કહીએ કે ભગવાન રામના વરદાનથી કહેલું છે એમાં કે પૂર્ણ રીતે એ સમાપ્ત થવાની શક્યતા સંભાવનાઓ હોય છે અને સારું પરિણામ પ્રાપ્ત થાય. એના સિવાય આપણે જેમ કે શ્વાન હોય એટલે કે કૂતરાઓ છે કે ગૌ માતા છે, પક્ષીઓ છે, માછલી છે, કાચબો છે, એક જીવ માત્ર જે કહેવાય એને બને એટલું ખવડાવવાની આપણે વાત કરો. ગરીબો માટે સત્કર્મ કરો. આ બધા જ્યારે કર્મ કરીશું ત્યારે એ જે પિતૃદોષ રૂપી જે અશુભ કર્મ છે ધીમે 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 ઓછું થશે અને જ્યારે શુભ કર્મનું ત્રાજવું ઉપર આવશે એટલે ધીમે ધીમે આપણને કંઈક બધું સારું દેખાતું જોવા પ્રાપ્ત થશે. એટલે કહેવાનો અર્થ છે કે આ જે પિતૃદોષ છે એ કોઈ સામાન્ય વિષય નથી, કોઈ નાનકડો વિષય નથી. અને અમે તો આ પંચબલી નારાયણ બલી કરાવીએ છીએ અને એના જે અનુભવો અમારી સાથે થતા હોય છે એ હું આવનારા સમયમાં શેર કરીશ. પણ કહેવાનું તાત્પર્ય એ છે કે ઘણી બધી કુંડલીઓ જોઈને એમાં આપણા જે બધા ભાઈઓ અને બહેનો જે કંઈ આપણા ગુજરાતી છે બધાએ મને પૂછ્યું હતું કે ગુરુજી આ વિષય ઉપર એક નાનકડો ખાલી થોડો સત્સંગ કરો જેથી અમને કંઈક રસ્તો સૂઝી શકે. તો આમાં મેં બને ત્યાં સુધી બધું કવર કરવાનો પ્રયત્ન કર્યો છે. છતાં પણ જો તમારે એવો કોઈ સામાન્ય પ્રશ્ન હોય ટૂંકો તો અવશ્ય કોમેન્ટ બોક્સમાં તમે પૂછી શકો છો, હું ઉત્તર આપવાનો પ્રયત્ન કરીશ અને ખૂબ જલ્દી નવા વિષયને સત્સંગ સાથે પાછા આપણે મળીશું. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. તમારું ને તમારા પરિવારનું અવશ્ય ધ્યાન રાખજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.